નમસ્કાર સજ્જનો. તો સજ્જનો, આજના આ હરીફાઈના સમયમાં સૌ કોઈને પોતાના સંતાનોના ભવિષ્યની ચિંતા હોય જ. ખાસ કરીને જેની પાસે સગવડતા નથી તેઓને વિશેષ ચિંતા હોય. જેની પાસે સગવડતા છે તેઓ તો પોતાના સંતાનોને ધંધો, બિઝનેસ, વેપાર સેટ કરી જ દેવાના હોય છે અથવા તો વારસામાં દેવાના હોય છે. પરંતુ જેઓની આર્થિક સ્થિતિ નબળી છે તેઓની ભાવિ પેઢીનું શું? આ સવાલ દરેક વાલીને સતાવતો હોય છે, કારણ કે મૂડીરોકાણ કરવાની તેઓની ક્ષમતા નથી હોતી. તેવા માવતરને સંતાનોની વિશેષ ચિંતા હોય છે. આ મુદ્દે વાત મારે સહેલા ઉપાયની કરવી છે, અઘરી અને અટપટી વાત નથી કરવી. તો હવે વાત આવે છે ઉપાય શું, જેનાથી ભાવિ પેઢીને આર્થિક કટોકટી સામે ઝઝૂમવું ન પડે. તો ઉપાય છે દોસ્તો, અને ઉપાય છે શિક્ષણ, ભણતર, એજ્યુકેશન. ગમે તેટલી નબળી આર્થિક સ્થિતિ હશે તો પણ બાળકો ભણી જશે. જરૂર છે માત્ર હિંમત રાખવાની, અને આ હિંમત રાખવાથી ઓછામાં ઓછો ખર્ચ લાગતો હોય તેવી સંસ્થા અથવા સરકારી સંસ્થામાં પણ બાળકને ભણાવી દેવા. અને જ્યાં ઓછામાં ઓછો ખર્ચો લાગતો હશે ત્યાં ભણાવવાથી ઘણું બધું સરળ થઈ જશે. ભલે રિઝલ્ટ થોડું ઓછું આવે, 95% ન આવે તો 85% આવશે, અને 85% ન આવે તો 75% આવશે, તો પણ ચાલશે. ભલે ઓછા આવે, ભણાવી દેવાથી રસ્તા ખુલી જશે, આર્થિક ઉન્નતિ પણ થશે અને સૌ સારાવાના થઈ જશે. આ છે બેસ્ટ ઉપાય ભાવિ પેઢીના ભવિષ્યનો.